જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે ફ્રેશ થઈને નીકળી ગયો છું પ્રોગ્રામમાં જવા માટે. તો આજનો પ્રોગ્રામ કલોલ જોડે વાસજડા ગામ આવેલું છે, ત્યાં આજનો પ્રોગ્રામ છે. વાસજડાથી ગરોડિયા જાનમાં જવાનું છે. આજે સંદીપ પણ નથી મારી જોડે અને જગદીશ પણ નથી. જગદીશને કામ હોવાથી આજે નથી આવ્યો. સતીશ અને ધર્મેશને આગળથી લઈ લઈએ, સતીશને નરોડાથી લઈ લઈએ અને ધર્મેશને નાના ચિલોડાથી લઈ લઈએ. તો સતીશને લેવા માટે આવી ગયો છું. અહીંયા બહાર ઊભો છું, સતીશ આવે છે બહાર. સતીશ આવી ગયો છે. ચાલ લે ગાડી. કાલનો શાંતિ મજા. ચલો દવા લેવા જવા દો. તો અમે આવી ગયા છીએ ધર્મેશને લેવા માટે. આ છે મારા મામાનું કુળદેવીનું મંદિર, બહુચર મેલડી માતાનું. તો અહીંયા પહેલાં નાસ્તો કરી લઈએ. અહીંયા દાલ પકવાન બહુ મસ્ત બનાવે છે. ચલો દંબા, મજા? Good morning.
Good morning.
તો ચલો નાસ્તો કરી લઈએ પહેલાં. તો અમે નાસ્તો કરીને નીકળી ગયા છીએ. અત્યારે રસ્તામાં છીએ, તો જઈએ છીએ વાસજડા ગામ. તો ચલો મળીએ વાસજડા ગામ જઈને. તો અમે આવી ગયા હતા અહીંયા વડસર. અહીંયા વડસર બધા મેચ રમે છે, તમે જોઈ શકો. દંબા, તમારો ફેવરેટ ક્રિકેટર કયો?
થાલા, થાલા.
થાલા. આપણો ફેવરેટ ક્રિકેટર MS Dhoni જ છે. તમારો ફેવરેટ ક્રિકેટર કયો, કમેન્ટ કરજો. સતીશ, ફેવરેટ ક્રિકેટર કયો તારો?
થાલા, 7 number.
7 number, Thala for a reason. તો અહીંયા બધા મેચ રમા. આપણે રીધમમાં ફોન કરો ને કે પહેલાં અહીંયા આવી જાઓ, કઈ મેચ રમીને પછી જઈએ. શિવલીવાળા જીગાભાઈને ફોન કરો. તો અમે વાસજડા ગામમાં આવી ગયા છીએ અને સામે જય ગોગા ડીજે વાસજડા પડ્યું છે. તો આ છે 18 19 રિધમની ગાડી, આ છે ડીજે, જય ગોગા ડીજે વાસજડા.
બેલેન્સિંગ થાય વિજય શિવોલી. કીબોર્ડનું બેલેન્સિંગ થાય.
પ્રોગ્રામ પતાવીને અમે વાંસજડા પ્રોગ્રામ પતાવીને હવે જઈએ છીએ જાનમાં ગરોડિયા. તો અહીંયા ડીજે પતાવી દીધું, હવે જઈએ છીએ જાનમાં. તો ચલો, ગરોડિયા જઈને મળીએ. દીપા, ઓ દીપા, ડીજે પતી ગયું. તો અમે ગરોડિયા પ્રોગ્રામ પતાવીને નીકળી ગયા છીએ. આગળ જાય છે 18-19 રિધમની ગાડી, તમે જોઈ શકો છો. તો હવે ભૂખ લાગે છે તો ખાવાનું કંઈક કરવું પડશે. કઈ જગ્યાએ જઈને ખાવું?
આપણે જે હતી.
અમારે ફિક્સ જ હોટલ કે આટલા પ્રોગ્રામ હોય તો એક જ જગ્યાએ જઈને ખાવાનું, અડાલજ. કેમ કે અડાલજ સિવાય બીજી કોઈ હોટલે મને ખાસ કરીને ખાવાનું ભાવતું નહીં.
પેલા બ્લોગમાં જોયું હશે એ.
પહેલા બ્લોગમાં તમે જોયું જ હશે, જે હોટલ અમે બતાવી હતી એ જ હોટલે હવે ખાવું પડશે. તો અમે આવી ગયા છીએ અડાલજ.
Pragya Food Court South Indian હોટલે. ચલો ખાઈ લઈએ ને હવે. સતીશ, સતીશ, આ વાત તો જો. ચલો બે જાઓ. દબા બેહો ને.
આ ઠંડુ લાગે એકદમ હો આ.
હા.
ઠંડુ લાગે હે.
તો અમે મંગાવી દીધું છે વઘારેલો રોટલો, સેવ ટામેટાની સબ્જી, રોટલી. ચલો જમી લઈએ. તો ચલો, જમવાનું તો પતી ગયું. સતીશ, જમવાનું કેવું હતું આજે?
એક નંબર જ હોય.
દર વખત તો અમે દાલ બાટી ખાતા હતા, પણ આજે વઘારેલો રોટલો મંગાવ્યો હતો, તે પણ સરસ હતો.
સેવ ટમેટા.
અને સેવ ટામેટાની સબ્જી. તો ચલો જઈએ હવે ઘરે. તો અમે અહીંયા પ્રોગ્રામ પતાવીને અહીંયા નિકોલ આવ્યા હતા. તો ધર્મેશ અને સુનિલ, બોલો.
ઈ સોડા પીએ રાતે?
ના, તમે જે પીવડાવો હોય.
ના ના, ક્યાં?
તમે જે પીવડાવો હોય. કઈ સોડા પીવી સતીશ? લીંબુ સોડા. ધંબા, તારે?
બધી લીંબુ જ બનાવે છે.
બધી લીંબુ સોડા જ બનાવો.
હા, ચાર ચાર.
હું કહું?
આમાં મજા ના આવે.
હવે અત્યારે અહીંયા નિકોલ હતા, લીંબુ સોડા પીવા ઉભા રહે છીએ અત્યારે. પેલા હડો.
એ અટકાઈ ગયો.
લડો, મળે તમે, આવજો.
જય માતાજી, આવજો.
જય માતાજી. તો અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા માટે.
બોલો.
સમજ કહો, મજામાં? ઓકે. તો પેટ્રોલ 3099 રૂપિયાનું આવ્યું, 32 લીટર. કેવું કે મજા બીજું?
બસ મજા મારો ભાઈ. બીજું કોઈ?
પેટ્રોલ તો પુરાવી દીધું. હવે સતીશને ઉતારી દઈએ, પછી હું ઘરે જઈશ. તો ચલો, સતીશને અહીંયા ઉતારી દઈએ. ચલો મળીએ. તો સતીશને તો ઉતારી દીધો અહીંયા. હવે હું ઘરે જાઉં છું એકલો. પ્રોગ્રામ પતાવીને ઘરે આવી ગયો છું. તો આજના બ્લોગમાં આટલું જ હતું. તો બ્લોગ ગમ્યો હોય તો Rajan Thakor Vlogs ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.